નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની નહીં પણ ચોખાની હરાજી લાઈન. તારીખ અગિયાર એક બે હજાર ચોવીસ પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે જીરાના બજાર ટકેલા નહીં પણ થોડુંક સારું નથી એવું લાગતું. આજે ચુમ્માલીસો ને પાંત્રીસ ઊંચામાં નામ પડ્યું છે. સુપર માલ હોય કદાચ તો આગળ સારા નામ પડે, બાકી તો કંઈ લાગતું નથી. તો ચાલો હરાજી જોઈ લઈએ.
પંચાવન પંચાવન
પંચાવન સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા મોટું
તેતાલીસ સાઠ,
નામ લખજો ઘનશ્યામભાઈ વાસુકી. હાલો સુપર માલ ખેડો આવજે.
નહીં સાહેબ, આપણું નહીં. નહીં નહીં
બકડો આપણે બનાવ્યો ને. અરે એકતાલીસો પાકા બકડો બનાવે છે તમ તાર મારે. પચાસ કયો સાહેબ, નીચું નહીં.
ખેડૂ માલ તમને આવશે સુપર.
તો અમારે શેઠ ને પૂછો,
એ નહીં બોલે.
મારો પગાર કાપી લે.
કેટલી કપાઈ જાય પગાર નહીં.
એકતાલીસ પંચોતેર.
એકતાલીસો ને પંચોતેર. હાલો, આમ થોડુંક ધ્યાન રાખ.
બસો પચીસ
શું નામ પડ્યા છે?
પંચાવન
તેતાલીસ વીસ,
ઓપન તો ક્લોઝમાં જીકો છે, એમાં વાંક ન હોય. હા, પૂછું. હા, એમાં ક્યાં ના તો આપણી વાત.
ત્રણસો પચાસ
ત્રણસો પચાસ છે સામે.
ભાઈ ત્રણસો પચાસ રૂપિયા પચાસ રોયલ કરો.
તેતાલીસો ને પચાસ.